વડોદરાની વાત કરીએ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે. પૂરના પાણી ઓસર્યા બાદ સતત ત્રીજી વાર તેઓ વડોદરા પહોંચ્યા છે. કલેક્ટર કચેરી ખાતે હર્ષ સંઘવીની અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક. સર્વે બાદ કેશડોલ્સ અને સહાયના વિતરણની માહિતી મેળવવામાં આવશે. શહેરના વેપારી મંડળ અને નાગરિકોને પણ હર્ષ સંઘવી મળવાના છે.
ગૃહ રાજ્યમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી હર્ષ સંઘવી સતત ત્રીજી વખત વડોદરાની મુલાકાતે આવ્યા છે. આપ જોઈ શકો છો કઈ રીતના વડોદરા કલેક્ટર ઓફિસ ખાતે તમામ અધિકારીઓ સાથે તેઓ રિવ્યૂ બેઠક લઈ રહ્યા છે. મહત્વની બાબત છે કે જે રીતના વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી દરેક જગ્યા પર ફરી વળ્યા હતા અને તેના કારણે લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે હર્ષ સંઘવી તમામ જે અધિકારીઓ છે તેમની સાથે બેઠક કરી રહ્યા છે. બેઠકમાં જે વાત કરવામાં આવે તો વિજયભાઈ શાહ જે શહેર ભાજપના પ્રમુખ છે, ધારાસભ્યો છે, તે તમામ લોકો ઉપસ્થિત છે અને તમામ એસોસિએશનના જે અગ્રણીઓ છે, પ્રમુખો છે, તે તમામ લોકો આ બેઠકમાં જે છે તે હાજર છે. અને જે રીતના વાત કરવામાં આવે તો વડોદરામાં ખાસ કરીને સતત ત્રીજી વખત હર્ષભાઈ સંઘવી આવ્યા છે. આખી રાત તેઓ રહ્યા હતા અને ત્યાર પછી ફરીથી તેઓ જે છે અહીંયા આવ્યા છે ને જે લોકોને સર્વે કરીને સહાય ચૂકવવાની હોય, કેશડોલ ચૂકવવાની હોય, તે તમામ જે છે તેની જે રિવ્યૂ છે તે રિવ્યૂ માહિતી તેઓ મેળવવાના છે. અત્યારે કઈ રીતે પોલીસ કમિશનર સહિત તમામ જે અધિકારીઓ છે તેઓ બેઠકમાં ઉપસ્થિત છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રીતના વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી જે છે તે વડોદરાના પ્રભારી મંત્રી હોવાના નાતે ત્રીજી વખત વડોદરામાં આવ્યા છે અને તેમને આખી રાત જાગીને વડોદરામાં સફાઈનું નિરીક્ષણ કર્યું હતું, રોડના પેચવર્કની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું ને હવે કેટલી લોકોને સહાય ચૂકવાઈ છે, કઈ રીતે સર્વે થયો છે તે તમામ માહિતી મેળવશે. અલગ અલગ એસોસિએશન હોદ્દેદારો સાથે તેઓ બેઠક કરશે અને બેઠક કરીને લોકોની જે ફરિયાદ હશે તે ફરિયાદનું નિરાકરણ લાવવાની કોશિશ કરશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.